બોલો શ્રી કૃષ્ણ ભંજન. કઈ નહીં ફેમિલી, તો બના રહેજો બ્લોગમાં, બરોબર? ભૂખ લાગી. આ ભાઈ તો જો લેવા મળ્યા છે હવે. ભાઈ ઘડીક વાર લાગશે, હાલશે તમ તારે, એટલી બધી ભૂખ નથી, થોડી વાર ગમે પાછું. તો કઈ નહીં ફેમિલી, બના રહેજો બ્લોગમાં. હવે ખૂટી જાય એ પેલા જમી લઈ. ફેમિલી આમ બહુ શું કહેવું તમને કે થાકી ગયો ને વાત જવા જેવા થાકી ગયા છે ફેમિલી. તો કઈ નહીં, તમે બન્યા રહેજો બ્લોગમાં. અને કાઢેલા છે ક્યાં છીએ, ક્યાં ભોજના લે પણ અંદર જવાનો રસ્તો. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમને તમારી પોતાની યુટ્યુબની ચેનલ પર. તો આજે આપણે અત્યારે આવ્યા છીએ salangpurhanuman દાદાના દર્શન કરવા માટે. તો ફ્રેન્ડ્સ ફેમિલી, સોરી લેટ થઈ ગયું એટલા માટે આજે લેટ આપણે બ્લોગ શૂટ કરી છે રાતે, કારણ કે આપણે આવવામાં જ મોડું થઈ ગયું. તમને ખબર છે, આગળના બ્લોગમાં તમે જોયું છે. તો આપણે આ બીજો તો અત્યારે થાક બહુ લાગી ગયો છે, તમે જોવો એક બાજુ હાલત કેવી થઈ ગઈ છે. તો ફેમિલી તમે જોઈ શકો છો અત્યારે હનુમાન દાદાના દર્શન કરવા ને અત્યારે અહીંયા બધી ભીડ છે. તો ફેમિલી આમ બહુ શું કહેવું તમને કે થાકી ગયો ને વાત જવા જેવા થાકી ગયા છે ફેમિલી. તો કઈ નહીં, તમે બન્યા રહેજો બ્લોગમાં. અને આપણે દાદાના દર્શન કરવા જવાના છે. તો આવી પવિત્ર ધામ, પવિત્ર જગ્યાએ આપણે દર્શન કરવા આવ્યા છીએ હનુમાન દાદાના દર્શન કરવા માટે. તો દાદાના દર્શન કરીએ અને ફેમિલી તમે હાલત જોઈએ એક બાજુ કે કેવી હાલત થઈ ગઈ છે આપણે ફેમિલી. તો કઈ નહીં, બન્યા રહેજો આપણા બ્લોગમાં, બરોબર? તો મળીએ થોડી વાર રહીને આપણે. ચાલો ફેમિલી, કઈ નહીં, હવે આપણે દર્શન કરવા જવું છે આગળ, તો દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવી ફેમિલી. તો અત્યારે થાક તો બહુ લાગી ગયો છે, પણ કઈ વાંધો નહીં. તો ચાલો આપણી સાથે દર્શન કરી લઈએ. જો અત્યારે નાઇટ શૂટ કરવામાં પણ ફેમિલી કેવું થાય છે અત્યારે પબ્લિક જુઓ તમે ચારે બાજુ તો બહુ પબ્લિક છે, પણ વાંધો નહીં. આપણે શું છે ગાડીમાં આવે એટલે બહુ થાક લાગી ગયેલો છે, પણ તોય દર્શન તો કરવાના છે. પછી પાછા રિલેક્સ કરવા જશું હમણાં પાછળ. તો કાંઈ નહીં, બનાવી રહ્યો આપણા બ્લોગમાં. તો હાલો.
તો ફેમિલી જો તમે અદ્ભુત દાદાના દર્શન કરો, અદ્ભુત નજારો તમે જોવો ફેમિલી, કે મંદિર તમે એકવાર જુઓ ને અદ્ભુત અહીંનો નજારાનો મતલબ દર્શન કરી તમે એકવાર અહીંયા આવો, અવશ્ય આવો ને આકર્ષિત થાવ. તમને અહીંયા આવીને તમને શું કહેવાય કે આમ મતલબ એનર્જી એનર્જી કહેવાય ને, તો એનર્જી તમને આવશે એકવાર આવો એટલે નેગેટિવ એનર્જી તમારી ગાયબ થઈ જશે ને પોઝિટિવ એનર્જી તમને આવશે. તો ફેમિલી તો દર્શન કરવા છો તો પહેલાં દર્શન કરો ફેમિલી. તો દાદાના દર્શન કરી લીધા. દાદાના દર્શન કરીને બહુ જ પ્રસન્ન છે, મતલબ બહુ જ આનંદ આવ્યો. હવે પાવન ધરતીમાં આપણે અહીંયા જે આવવાનું થયું તો એના માટે આપણે બહુ જ આભારી છે, કારણ કે આપણે અહીંયા આવવાનું થયું દર્શન કરવા માટે. તો આવું વિચાર્યું પણ નહોતું કે આપણે સાળંગપુર જવાનું થશે દર્શન કરવા માટે. તો અચાનક આપણે આવ્યા છીએ ફેમિલી અને દાદાના દર્શન કર્યા છે અને શું કહેવાય પોઝિટિવ એનર્જી આવે ને બહુ જ અહીંયા આવીને સુકૂન મળે છે, અહીંયા બહુ જ મજા આવે એવું છે ફેમિલી. અને અત્યારે સાંજનો ટાઈમ છે પણ તો પણ અહીંયા તમે જુઓ તો પબ્લિક એટલું બધું પબ્લિક છે કે વાત જાઓ એટલું પબ્લિક છે ફેમિલી. તો અત્યારે અહીંયા આવ્યો તો બહુ ખૂબ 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 જ મજા આવી છે, બહુ જ બહુ જ મજા આવી છે ફેમિલી. અને હવે આપણે અહીંથી જવાનું છે આગળ. તો જો તો ચાલો ફેમિલી, હવે આપણે અહીંયા બેગ મૂક્યા હતા, બેગ બેગ લઈને હવે આગળ જવું છે બરોબર. અહીંથી તો દર્શન કરી લીધા છે અને પાછું આપણે લેટ નાઇટ નીકળવાનું છે. લેટ નાઇટમાં પાછો સવારે પહોંચતા પહોંચતા લેટ થઈ જશે એવું છે. તો જો બેગ મૂકી લીધા હતા ને હવે બેગ લઈને હવે જઈએ આગળ. જે આપણે અહીંથી આગળ જવાનું છે તો જ્યારે માણસો જોવો તો ઘણું ખરું છે, પણ કાંઈ નહીં ફેમિલી, તો બન્યા રહેજો બ્લોગમાં. ને મને બહુ થાક લાગ્યો છે એટલે તો હવે થોડી વાર રિલેક્સ થઈને તમને થોડી વાર રહીને મળું. તો ફેમિલી તો ચલો લઈને ક્યાં થોડા ધીમે ધીમે હાલ, આપણે કઈ મોડું નથી થતું. બસ મજા આવે એવું છે પણ દર્શન કરવા. લાઈન તો જો કેટલી બધી ટ્રાફિક છે અત્યારે. ઠેલો નહીં લીધે તો ઠેલો મૂકી દેવો આપણે. એક સામાનની સુવિધા તો હશે જ તે. બહાર છે ક્યાં? આયા હશે. બોલો શ્રી કૃષ્ણ ભંજન ફેમિલી, તો તમને બધાને પહેલા તો દાદાના તરફથી આપણે બધા શું કે મારી ફેમિલી તમારા તરફથી મેં દર્શન કરી લીધા છે દાદાના, બરોબર. અને દાદા પાસે પણ આપણે માંગ્યું છે કે આવો નવો સપોર્ટ તમે ફેમિલી કરતા રહો અને આપણી ચેનલ પર આવ્યા છો તો ખાસ કરીને ચેનલને સપોર્ટ કરતા રહો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરજો. અને ફેમિલી આપણે આવો નવો સપોર્ટ તમે આપતા રહો તો આપણે આવા નવા વ્લોગ બનાવતા રહીશું. અને અત્યારે આપણા દાદાના જે કષ્ટભંજન દેવ સત્ય છે જે કહેવાય છે, તો આપણે ત્યાં અહીંયા પાવન ધરતીમાં દર્શન કરવા આવ્યા છે. ફેમિલીના દર્શન કરીને બહુ ખૂબ જ મન પ્રફુલ્લ થઈ ગયું છે, મતલબ બહુ જ ખુશી મળી છે. અને અહીંયા આવ્યા તો આપણા ઓળખીતા પણ બે મળ્યા હતા, બરોબર. તો આપણે એની સાથે થોડો ટાઈમ ઘડીક વિતાવ્યો, મતલબ પાંચ દસ મિનિટ એની પાસે ઊભા રહ્યા અને મને કીધું કેમ તમે આવ્યા? મેં કીધું આપણે પણ દર્શન કરવા આવ્યા હતા ફેમિલી, તો એ પણ દર્શન કરવા આવ્યા માટે તો આપણે ઓળખતા છે, જોયા હતા. અને મેં કીધું કે ચાલો જઈએ, તો ના એ કે તમે જતા હો, મેં જમતા આવ્યો, મતલબ કે તમે જમી આવો. મેં કીધું વાંધો નહીં. તો એ જમીન આવી ગયા ને હવે આપણે જો ભોજનાલય છે, કષ્ટભંજન દેવ ભોજનાલય, તો આપણે હવે જમવા જવાનું છે, બરોબર. તો ફેમિલી હવે જમવા જઈને મને પણ ભૂખ બહુ લાગી છે કારણ કે થાકી ગયા છે એટલા માટે. તો ફેમિલી બન્યા રહેજો ખાસ કરીને આપણા બ્લોગમાં, બરોબર. અને અહીંયા ખૂબ જ આવ્યા તો બહુ જ મજા આવી, પણ ફરક એટલો છે કે આપણે સાંજના ટાઈમે આવ્યા, આપણે આવવાનું હતું સવારમાં, દિવસનો પ્લાન હતો, પણ દિવસે ફેમિલી ગરમીના લીધે કંઈ જવાનો પ્લાન છે નહીં, કારણ કે ગરમી એવી થાય તો બપોરને બાઇક ચલાવી તો બહુ ડિફરન્ટ, મતલબ બહુ ડિફિકલ્ટ પડે એવું કહેવાય. તો ફેમિલી એટલે બંધ રાખ્યું હતું. તો ફેમિલી બન્યા રહેજો આપણા બ્લોગમાં. ને હવે આપણે જવું છે જમવા, તો ભૂખ લાગી છે બહુ જ તે, બરોબર. ને પછી પાછું આપણે સાંજે ને સાંજે બાઇક લઈને નીકળવાનું છે, અમારે જવાનું. પછી હું તમને આગળ કહું કે અમારે ક્યાં જવાનું છે, તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. હેલો, ફોટા.
લીપ ઊભી રાખતા લાગે. લીપ ભલે નો, આપણે લિફ્ટમાં ક્યાં બેસવાનું, લિફ્ટની પણ સુવિધા છે ફેમિલી. અને આપણે કઈ લિફ્ટમાં બેસવાનું કઈ થતું છે નહીં. તો કઈ નહીં, આપણે ભૂખ લાગી છે પેલા તો બહુ, એટલે જમવા જવું છે બરોબર ને. પછી પાછું લેટ નાઇટમાં નીકળવાનું છે એટલે બહુ મોડું થઈ જશે ફેમિલી. તો કઈ નહીં, બન્યા રહેજો બ્લોગમાં. જો અત્યારે માણસો કેટલું બધું છે પબ્લિક. ને અમારા કિશોરભાઈને ભૂખ લાગી ગઈ છે, આગળ આગળ હાલવા મળ્યા છે. ભાઈ મારો આવી જાય, ચિંતા કરો માં, તો ભૂખ લાગી છે એટલે તો જઈશ. તો ફેમિલી શું કહેવાય અત્યારે હવે કે બૂટ કાઢી નાખી કે લાલ બધે બધે કાઢેલા છે બૂટ, જો અંદર કાઢેલા છે.
ક્યાં કાઢવા છે?
ક્યાં છીએ, ક્યાં ભોજનાલય પણ અંદર જવાનો રસ્તો. તો હવે અંદર જઈએ છીએ, તમે તો જોયું નહીં હોય કઈ, તો અમે અંદર જઈએ. બરોબર ને, બૂટ કાઢી નાખે, અહીંથી કોઈ લઈ નહીં જાય ને બૂટ. તો હાલો જવાનું અહીંથી છે. તમે તો ફેમિલી કોઈ દી જોયું નહીં હોય તો આમાં જોઈ લેજો બરોબર. કઈ નહીં ફેમિલી, જસ્ટ જોક સપાટ. તો અમે ભૂખ લાગી છે ને એટલે આપણે ભૂખના વડકા છે, બીજું કઈ નથી. સાચી વાત ને, ભૂખના વડકા છે કે ભૂખ લાગે એના માટે છે ને આપણે ભોજનાલયમાં જઈ અને દાદાના દર્શન કર્યા અને હવે જમીન પછી આપણે જે ઓળખીતા મળ્યા હતા બરોબર, બિચારા એ આપણે ઓળખે છે. મને કે તમે રોકાઈ જાઓ અહીંયા. મેં કીધું ના ના રોકાવું નથી, કારણ કે અમારે પાછું સાંજે લેટ લાઈટમાં પહોંચવાનું છે, એટલા માટે રોકાવાનો ટાઈમ છે નહીં. અને હવે લાગી છે ભૂખ, તો આ બધું ભૂખનું બધું બહાર આવે છે એવું કહેવામાં આવે છે. તો કઈ નહીં ફેમિલી, બના રહેજો બ્લોગમાં.
તો
ફેમિલી જો અમે બે દાદાનો પ્રસાદ લઈ આવે છે, તો દાદાનો પ્રસાદ કંઈક આવી રીતે છે ફેમિલી. અને હવે લાગી છે બહુ ભૂખ બરોબર. તો ફેમિલી હવે ભૂખ લાગી છે ને તો પેલા જમી લઈ, પછી તમારી હારે વાત કરો ફેમિલી, નકર છે ને જમવાનું નહીં હાલે. તો જો દાદાનો પ્રસાદ કંઈક આવી રીતે છે. તો કઈ નહીં ફેમિલી, તો બના રહેજો બ્લોગમાં બરોબર. ભૂખ લાગી, આ ભાઈ તો જો લેવા મળ્યા છે હવે. ભાઈ ઘડીક વાર લાગશે, હાલશે તમ તારે, એટલી બધી ભૂખ નથી, થોડી વાર ગમે પાછું. તો કઈ નહીં ફેમિલી, બના રહેજો બ્લોગમાં. હવે ફૂટી જાય એ પેલા જમી લઈ.
તો જો ફેમિલી બધા સામે પણ કેટલા માણસો જમે છે અત્યારે, સારે બધું જો તો બધા જમે છે અત્યારે ફેમિલી. તો હવે આપણે પણ જમી લઈએ બરોબર.
હીરો તો ફેમિલી હવે શું છે અત્યારે જો બગીચે બધા બેઠા છે ને અમે પણ બેઠા હતા બરોબર ને. હવે થાકી ગયા છે હાવ. અને અમારા ભાઈ ગેમ રમતા હતા, ગેમ અને ગેમ હારી ગયા છે. તો અમે અહીંયા કર્યો આરામ અત્યારે બરોબર. તો બે થેલા પીડ્યા છે ફેમિલી ને હવે અમારે નીકળવું છે, અડધી રાત થઈ છે હવે. અત્યારે વાગ્યા છે દસ વાગ્યા છે અને અમારે નીકળવું છે અત્યારે સુરત. તો સુરત નીકળવાનું છે ફેમિલી, એટલા માટે તમને આગળ નહોતું કીધું કે ક્યાં જવાનું છે એમ. તો હવે સુરત નીકળીએ અને અત્યારે કેટલા દસ વાગ્યા એટલે વહેલા કદાચ કેટલા ત્રણ ચાર વાગે પહોંચી જાવ ને આપણે.
ત્રણ ચાર વાગે પહોંચી જાવ.
હા, ત્રણ ચાર વાગે અમે ફાઇનલી ફેમિલી પહોંચી જઈશું. જોઈએ હવે, પણ અત્યારે શું છે કે આરામ કરી લીધો છે તો વાંધો નથી, પણ આપણે તો પાછળ બેસી જવાનું છે શાંતિ. અને ભાઈ બાઈક અકરશે બરોબર, આપણે કાંઈ અકરવાનું થતી નથી. તો કાંઈ નહીં ફેમિલી, બન્યા રહેજો આપણા બ્લોગમાં અને ખાસ કરીને ચેનલ પર ન આવ્યો હોય એ લોકો સપોર્ટ કરતા રહેજો, આગળ કંઈ કહેવાની જરૂર છે નહીં. તો ફેમિલી અત્યારે બસ એટલું જ છે. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં અને કાલના દિવસમાં સૂરજ ઉગે તો કાલે સવારમાં આપણે ભોગીએ અને સુરત જઈને પછી મળીએ બરોબર. તો અત્યારે બસ એટલું, તો બાય બાય, જય શ્રી રામ.